જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો હું તમને ભોળાનાથનું સરસ મજાનું ભજન સંભળાવી રહી છું. તો શ્રી ગણેશાય નમઃ. નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર. ભોળાનાથ ભજન તમારું કરવા દો, રોમ રોમ ભક્તિથી ભરવા દો. ભોળાનાથ ભજન તમારું કરવા દો. અંતરના અંધારાને કાપી નાખો, મને દિવ્ય પ્રકાશના દર્શન કરવા દો. ભોળાનાથ ભજન તમારું કરવા દો. અહર્નિશ તમારા જાપ જપુ, મારા મનને ભક્તિથી ભરી દો. ભોળાનાથ ભજન તમારું કરવા દો. જન્મે તેનું મૃત્યુ એ સનાતન સત્ય છે, મારા જન્મ મરણ ફેરા ટાળવા દો. ભોળાનાથ ભજન તમારું કરવા દો. જૂઠી માયામાં મન મારું ના લલચાય, જૂઠી જંજાળથી બહાર નીકળવા દો. ભોળાનાથ ભજન તમારું કરવા દો. જન્મની સાથે કર્મને લઈને આવ્યા, આ ભવમાં તે સહુ ભોગવવા દો. ભોળાનાથ ભજન તમારું કરવા દો. ચિત્ત ચંચળ એ તોરે બહુ દોડ્યા કરે, એને તમારા સ્મરણમાં સ્થિર કરવા દો. ભોળાનાથ ભજન તમારું કરવા દો. ભોળા તમારા ચરણોમાં ભક્તો આવ્યા, ભક્તોને દર્શનનો દો લાવો. ભોળાનાથ ભજન તમારું કરવા દો. મારો રોમ રોમ ભક્તિથી ભરવા દો. ભોળાનાથ ભજન તમારું કરવા દો. ઓમ નમઃ શિવાય. મિત્રો, જો પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, જેથી નવા ભજન સાંભળવા મળે. અને જો ભૂલચૂક હોય તો કમેન્ટ કરજો અને તમને કેવા લાગે છે તે માટે પણ પ્લીઝ કોમેન્ટ કરજો જરૂરથી. જય શ્રી કૃષ્ણ.